નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
રંગોના તહેવાર હોળી ધૂળેટીમાં તહેવાર અને રંગોની પિચકારીનું વેચાણ ગત વર્ષ કરતાં હોળી ધૂળેટીના તહેવારમાં ગરાકીમાં નોંધપાત્ર ઘટાડો. ભરૂચમાં લોકોમાં વૈદિક હોળીનો જ માહોલ જામતા લાકડાના વેચાણના વળતા પાણી. હોળીની સંખ્યામાં પણ વધારો, પરંતુ લાકડાનું વેચાણ ઓછું. લાકડાનો ભાવ ગત વર્ષ જેટલો છતાં પણ લાકડાના વેચાણમાં ઘટાડો. ભરૂચ લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા અને આમ આદમીના ઉમેદવાર ચૈતર વસાવાના એકબીજા ઉપર આક્ષેપ પ્રત્યાક્ષેપ. અંકલેશ્વરની પ્રતિન ચોકડી વિસ્તારમાંથી બિનવારસી હાલતમાં નવજાત શિશુ મળી આવ્યું. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે નવજાત શિશુને બાળકોની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડી બાળકને નવજીવન આપ્યું. ખાનગી હોસ્પિટલના તબીબે વિનામૂલ્યે સારવાર કરી માનવતાની મહેક પ્રસરાવી. હોળીના તહેવારને ગણતરીના દિવસો બાકી છે ત્યારે બજારમાં વિવિધ પ્રકારની પિચકારી અને રંગોનું વેચાણ ચાલુ થઈ ગયું છે, જેમાં ત્રીસથી લઈ ચારસોથી રૂપિયા સુધીની કિંમતની પિચકારીઓ બજારમાં મળી રહી છે. જેમાં વોટરગન, કાર્ટૂન પોસ્ટરવાળી પિચકારીઓએ બાળકોમાં આકર્ષણ ઊભું કર્યું છે. આ વર્ષે પિચકારીના ભાવમાં અંદાજે વીસ ટકાનો વધારો તથા કેટલાક વેપારીઓએ ગત વર્ષના પ્રમાણમાં પિચકારીની ખરીદી પણ ઓછી કરી છે. જોકે કલરના ભાવમાં કોઈ વધારો થયો નથી. ભરૂચ જિલ્લામાં હાલ બજારમાં દસ રૂપિયાથી લઈને સાઠ રૂપિયા સુધીમાં હર્બલ રંગ અને પાકા રંગો મળી રહ્યા છે, ત્યારે ત્રીસ રૂપિયાથી લઈને ચારસો પચાસ રૂપિયા સુધીની પિચકારી મળી રહી છે, જેમાં સાદી પિચકારી, એરગન, ટેન્કવાળી સહિતની વિવિધ સાઠથી વધુ વેરાયટીવાળી પિચકારીઓનું વેચાણ થઈ રહ્યું છે. ખાસ કરીને બાળકોને ટેન્કવાળી અને બંદૂકવાળી પિચકારીમાં પણ કાર્ટૂનના પોસ્ટરવાળી પિચકારી વધુ પસંદ આવી રહી છે. જો કે લોકોમાં હર્બલ ગુલાલનું ચલણ વધ્યું છે, તેમ છતાં પણ ઘણા લોકો પાકા કલરથી જ ધૂળેટી રમવાનું પસંદ કરે છે. હાલ તો ભરૂચમાં હોળી ધૂળેટીના તહેવારોમાં ઘરાકી ઓછી હોવાથી વેપારીઓ અસમંજસની સ્થિતિમાં મુકાયા છે અને આવનારા દિવસોમાં ઘરાકી વધશે તેવી આશા પણ સેવી રહ્યા છે.
આપણે હર વર્ષ અમે હોળીનો ધંધો કરીએ છીએ. અવનવી પિચકારીઓ લાવીએ છીએ, અલગ અલગ બ્રાન્ડની, અલગ અલગ ક્વોલિટીની. અને શક્તિનાથમાં મેઇન સિઝનલ છે, આપણું જલારામ સિઝનલ સ્ટોર આવેલું છે શક્તિનાથ, આપણે મેઇન મથક પર ગ્રાઉન્ડની પાસે. એમાં એવું છે કે અત્યારે ઘરાકી એટલી બધી કંઈ દેખાતી નથી. અત્યારના સમયમાં એવું છે કે અત્યારે તો એવો માહોલ બનવામાં આવેલો છે કે હજુ કંઈ ઘરાકીમાં કોઈક લેવલ દેખાતું નથી, પણ બે દિવસમાં અમને એવી આશા છે કે સારી એવી ઘરાકી નીકળે ને બધાનો માલ નીકળી જાય. અસ્તુ, ભારત માતાની જય.
આ વખતે જે પિચકારી અને ગુલાલનો ભાવ છે તેમાં કેટલો વધારો થયો છે?
કોઈ વધારો નથી, કોઈ ઘટાડો નથી, જે રેગ્યુલર ચાલે એ જ ભાવ છે. એના કરતાં ઘરાક એવું કહે છે કે ભાઈ પાંચસોની પિચકારી છે, તે ઘરાકને કોઈ ભાવ કરતું નથી અને અત્યારે લઈ જાય છે. પણ મેન જે માર્કેટમાં ઘરાકી જોઈએ એ વસ્તુ છે જ નહીં અત્યારે, માર્કેટ બતાવે છે.
ભરૂચ શહેર તથા જિલ્લામાં હોળી ધૂળેટીના પર્વનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, ત્યારે વૈદિક હોળીના વધતા જતા ચલણને કારણે લાકડાના વેચાણમાં ઘટાડો થયો છે. દર વર્ષે એંસી હજાર કિલો કરતાં વધારે લાકડાનો ઉપયોગ હોળીના તહેવારોમાં થતો હોય છે. ગણેશ મહોત્સવ બાદ હવે અન્ય તહેવારો પણ ઇકો ફ્રેન્ડલી બની રહ્યા છે. દિવાળીએ ઇકો ફ્રેન્ડલી ફટાકડા બાદ હોળીએ ઇકો ફ્રેન્ડલી કલર, પાણીનો બચાવ સાથે કેમિકલયુક્ત કલર, લાકડાનો ઉપયોગ પણ દર વર્ષે ઘટી રહ્યો છે. ગામ સોસાયટી વચ્ચે સામૂહિક એક જ હોળી, પ્રાકૃતિક વૈદિક હોળીના છેલ્લા ચાર પાંચ વર્ષથી વધતા જતા ચલણને લઈને વૃક્ષો અને પર્યાવરણનું જતન થઈ રહ્યું છે. આ હોળી પર્વે લાકડાના ભાવ ગત વર્ષ જેટલા છે, પરંતુ વેચાણ ઘટ્યું છે. ભરૂચ શહેરમાં વર્ષોથી લાકડાનો વ્યવસાય કરતા વેપારી કહી રહ્યા છે કે લાકડાનો ભાવ વધ્યો નથી, તેમજ હોળીની સંખ્યા પણ વધી છે, છતાં પણ લાકડાના વેચાણમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે, જેની પાછળ વૈદિક હોળી, પ્રાકૃતિક હોળી અને છાણાનો વધતો જતો વપરાશ કારણભૂત છે. પહેલાં એક હોળી પ્રગટાવવા પાછળ દસથી વીસ મણ એટલે કે બસોથી ચારસો કિલો લાકડાના દહન થતા હતા અને ભરૂચ જિલ્લામાં સરેરાશ નાની મોટી થઈ બે હજારથી પણ વધુ હોળી પ્રગટતી હશે, જેને લઈ અનુમાન લગાવ્યું તો ચાળીસથી એંસી હજાર કિલો લાકડાનું દહન થાય છે, જે જોતાં હજારો વૃક્ષ અને પર્યાવરણનું નિકંદન નીકળે છે. જેની સામે હવે પર્યાવરણ જાગૃતિ અને જતનની ભાવનાને લઈને લાકડાનો ઉપયોગ ઘટતા મહામૂલા વૃક્ષો ઘટી રહ્યા છે, જેને આવકારદાયક પગલું ગણાવી શકાય.
મારું નામ ચંદ્રેશ તાપિયાવાલા છે. સોનેરી મહેલ લાકડા કોલસાનો ધંધો કરીએ છીએ છેલ્લા ચાલીસ વર્ષથી. હમણાંમાં લાકડાનો ઉપાડ હોળી માટે ઓછો થઈ ગયો છે. હોળીની સંખ્યા વધતી જાય છે, પણ લોકો પહેલાં કરતાં હોળી નાની પ્રગટાવે છે કે જે એકાદ દિવસ એકાદ દિવસ ચાલે.
જો લાકડાના ભાવમાં ગયા વર્ષ આ વર્ષ કરતાં.
લાકડાના ભાવમાં ગયા વર્ષના ભાવમાં આ વર્ષ આ વર્ષના ભાવમાં કોઈ ફરક નથી. ગયા વર્ષ જેટલો જ ભાવ છે આ વખતે પણ.
હોળીની થોડી અસર છે.
વૈદિક હોળીમાં લોકો ગયા છે, એની અસર પણ ઘણી છે.
ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર ભાજપના મનસુખ વસાવા અને આમ આદમીના ઉમેદવાર ચૈતર વસાવા એકબીજા પર આક્ષેપો પ્રત્યાક્ષેપો કરી રહ્યા છે, ત્યારે મનસુખ વસાવાએ નામ લીધા વગર ચૈતર વસાવા પર આક્ષેપ કર્યા હતા, જેમાં હોળીના બહાને કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ પાસેથી પૈસા ઉઘરાવતા હોવાના આક્ષેપ કર્યા હતા. ત્યારે તેના જવાબમાં ચૈતર વસાવાએ ભાજપે નર્મદા જિલ્લામાં કમલમ માટે રૂપિયા પચાસ લાખ ઉઘરાવ્યા હોવાનો આક્ષેપ કર્યા હતા. ઇન્ડિયા એલાયન્સના ગઠબંધનમાં જ્યારથી ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે ચૈતર વસાવા અને ભાજપના ઉમેદવાર તરીકે સતત સાતમી વખતે મનસુખ વસાવાના નામની જાહેરાત થયા બાદ બંને વસાવા બંધુઓ એકબીજા પર પ્રતિ આક્ષેપ આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે ભાજપના ઉમેદવાર સાંસદ મનસુખ વસાવાએ પુનઃ એક વખત ચૈતર વસાવાનું નામ લીધા વગર પ્રહારો કર્યા હતા, જેમાં તેમણે હોળીના બહાને કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ પાસેથી પૈસા ઉઘરાવતા હોવાના આક્ષેપ કર્યા હતા. મનસુખ વસાવાએ કરેલા આક્ષેપોથી રાજકારણ ગરમાયું હતું. આ બાબતે ચૈતર વસાવાએ પલટવારમાં મનસુખ વસાવા અને ભાજપ પાર્ટી પર ભ્રષ્ટાચાર અને નર્મદા જિલ્લામાંથી કમલમ બનાવવા પચાસ લાખ ઉઘરાવવામાં આવ્યા હોવાના આક્ષેપ કર્યા હતા. અત્યારે હાલમાં ચાલી રહેલા ચૂંટણીના માહોલમાં બંને તરફી મળતી પ્રતિક્રિયાઓએ રાજકારણના માહોલમાં ગરમાવો લાવી દીધો છે.
આજે મનસુખભાઈ દ્વારા ડેડિયાપાડાના ધારાસભ્ય તરીકે મારા પર અને મારા આગેવાનો પર ગંભીર આક્ષેપો કર્યા છે, જે સદંતર પાયા વિહોણા અને કોઈ પણ પુરાવા વગરના છે. અગર મનસુખભાઈ પર કોઈ પુરાવા હોય તો પોતે તપાસ કરાવી શકે છે અને કાયદેસરની કાર્યવાહી કરાવી શકે છે. તમે જાણો છો, છેલ્લા પાંચ છ મહિનાથી હું નર્મદા જિલ્લામાં મને પ્રવેશબંધી ફરવામાં આવી છે. ભરૂચ જિલ્લામાં હું રહી નથી શકતો, ત્યારે કોઈ પણ અધિકારી સાથે ટેલિફોનિક કે પ્રત્યક્ષ મળીને આવી કોઈ વાત અમારી કોઈ સાથે થઈ નથી. રહી વાત ભ્રષ્ટાચારની, તો મનસુખભાઈએ આગળ પણ કહી ચૂક્યા છે કે ત્યાં એલસીબીના પીઆઈ સોલિયા ગામમાંથી પાંત્રીસ લાખ રૂપિયાનો હપ્તો લે છે. સાથે એમના નર્મદા જિલ્લા પ્રમુખ પર પણ એમણે આક્ષેપ કર્યા હતા કે ધારીખેડા સુગર પર બેસીને જલારામ એન્ટરપ્રાઇઝ પરથી પચાસ લાખ એમણે કમલમ બનાવવા માટે લીધા હતા અને વાસ્મો પરથી એંસી લાખ રૂપિયા એમના મહામંત્રી નીલરાવે કમલમ બનાવવા માટે લીધા હતા, જેવી મનસુખભાઈ ભૂતકાળમાં પણ આક્ષેપો કર્યા છે. ત્યારે નર્મદા જિલ્લામાં જે કમલમ બન્યું છે, આલિશાન કમલમ બન્યું છે બારથી પંદર કરોડનું, એ કમલમ નર્મદા જિલ્લાના કયા ભાજપના નેતાના ઘરના પૈસાથી બન્યું છે એ પણ મનસુખભાઈ ખુલાસો કરવો જોઈએ. અને રહી વાત ભ્રષ્ટાચારની, મનસુખભાઈએ એપ્રિલમાં મારી પર આક્ષેપ કર્યા હતા અને અમે જાહેરમાં ડિબેટ માટે પુરાવા સાથે આવ્યા હતા, ત્યારે મનસુખભાઈ પોતે ભાગી ગયા હતા. એવી જ રીતના મનસુખભાઈ ફરી એકવાર ડિબેટ રાખે. ટ્રાઇબલમાં, મનરેગામાં, વાસ્મોમાં, તાલુકા પંચાયતોમાં અને જિલ્લા આયોજન કચેરીઓમાં અને મનસુખભાઈની પોતાની ગ્રાન્ટમાં કેટલો ભ્રષ્ટાચાર થયો છે, હું પુરાવા સાથે હાજર રહીશ અને ખુલ્લી ડિબેટ અમે મનસુખભાઈ સાથે કરવા તૈયાર છે.
અંકલેશ્વરની પ્રતિન ચોકડી વિસ્તારમાં બિનવારસી હાલતમાં મળી આવેલ નવજાત શિશુ માટે બી ડિવિઝન પોલીસ દેવદૂત બની નવજાત શિશુને બાળકોની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડી બાળકને નવજીવન આપ્યું હતું. જો કે ખાનગી હોસ્પિટલના તબીબે પણ બાળક પ્રત્યે સંવેદના વ્યક્ત કરી બાળકની વિનામૂલ્યે સારવારની જવાબદારી ઉપાડી લઈ માનવતાની મહેક પ્રસરાવી છે. અંકલેશ્વરની પ્રતિન ચોકડી વિસ્તારમાં ગત તારીખ બાવીસમી માર્ચના રોજ મોડી સાંજના અરસામાં કેબિન પાસે એક નવજાત શિશુ બિનવારસી હાલતમાં હોવાની જાણ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને થતાં પોલીસ ઇન્સ્પેક્ટર વી કે ભૂતિયા તથા હેડ કોન્સ્ટેબલ પ્રવીણ પટેલ સ્ટાફ સાથે તાત્કાલિક અસરથી સ્થળ પર દોડી આવ્યા હતા અને બાળકને તાત્કાલિક અંકલેશ્વરની બાળકોની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યું હતું, જ્યાં બાળક તાજું જન્મેલ નહીં પરંતુ ચાર દિવસ પૂર્વે જન્મેલ હોવાનું સામે આવ્યું હતું. ત્યારબાદ પોલીસ અને તબીબ બંનેના હૃદય દ્રવી ઉઠ્યા હતા અને બી ડિવિઝન પોલીસ બાળકના પાલક પરિવારની ભૂમિકામાં આવી હતી. જોકે ખાનગી હોસ્પિટલના તબીબ ડોક્ટર નીરજ ગુપ્તાએ પણ આ બાળક પ્રત્યે સંવેદના વ્યક્ત કરી વિનામૂલ્યે સારવારની જવાબદારી ઉપાડી લઈ સારવાર કરી છે અને બાળકને નવજીવન આપ્યું હતું. તો બીજી તરફ પોલીસના કોમળ હૃદયના હેત બાળક પર જોવા મળ્યો હતો. આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે નવજાત શિશુના માતા પિતા અંગેની તપાસ શરૂ કરી છે.
અત્રે ઉલ્લેખનીય છે કે બી ડિવિઝન પોલીસે તાત્કાલિક દોડી જઈને નવજાત શિશુને હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરી બાળકને નવજીવન બક્ષી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
કાલે રાતના અંકલેશ્વર શહેરની બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ડિસેન્ટ હોટલની પાસે એક બિનવારસી બાળક મળી આવ્યું છે. નવજાત શિશુ છે, પાંચ છ દિવસનું છે. એને અમે અમારી હોસ્પિટલમાં અત્યારે મફત સારવાર કરીએ છીએ. એ પોલીસ સ્ટેશન પોલીસ પોલીસવાળા લઈને આવ્યા હતા. બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાંથી પોલીસવાળા લઈને આવ્યા હતા. તો એમની સારવાર ચાલુ છે, હે ને, અને કરવાની કોશિશ કરીએ છીએ ત્યાં સુધી અમે મફત સારવાર કરીએ છીએ બાળકની.
હોળી ધૂળેટીના પર્વ દરમિયાન સર્જાતી ઇમરજન્સીની પરિસ્થિતિને ધ્યાને રાખીને એકસો આઠ સેવા દ્વારા એક્શન પ્લાન ઘડાયો છે. હોળી અને ધૂળેટી એમ બે દિવસો દરમિયાન ભરૂચ શહેર જિલ્લામાં કાર્યરત ઓગણીસ એમ્બ્યુલન્સ તેના બાણું જેટલા સ્ટાફ સાથે લોકસેવા માટે તત્પર રહેનાર છે. આગામી રવિવાર અને સોમવારના રોજ હોળી ધૂળેટીની વાત કરીએ તો આ તહેવારોમાં બાળકો અને યુવાનોમાં અનોખો ઉત્સાહ જોવા મળે છે. જ્યાં જુઓ ત્યાં party plot, farm house, water પાર્કમાં ડીજે પાર્ટી સહિતના સેલિબ્રેશનના કાર્યક્રમો યોજાતા હોય છે. ત્યારે આ બે દિવસમાં દર્દીઓ તેમજ અકસ્માતના ઇમરજન્સી કોલની સંખ્યામાં વધારો જોવા મળે છે. જેમાં ભરૂચ જિલ્લાની વાત કરીએ તો સામાન્ય દિવસોમાં રોજના સિત્તેરથી પંચોતેર કોલ આવતા હોય છે. ત્યારે છેલ્લા પાંચ વર્ષથી કરેલા સર્વે મુજબ હોળી ધૂળેટીના બે દિવસના તહેવારમાં પંચાણુંથી સો સુધીના કેસો આવતા હોય છે. જેના માટે ભરૂચ એકસો આઠ દ્વારા હોળી ધૂળેટીના તહેવારો નિમિત્તે સર્જાતી કોઈપણ ઇમરજન્સીની પરિસ્થિતિને પહોંચી વળવા કામગીરી હાથ ધરાઈ છે, જેનું ટોટલ પ્લાનિંગ થઈ ચૂક્યું છે. જેમાં ભરૂચ જિલ્લામાં કુલ ઓગણીસ એમ્બ્યુલન્સ કાર્યરત છે, જેમાં ફરજ બજાવતા પાયલોટ અને ઈએમટી મળીને કુલ બાણું જેટલો સ્ટાફ લોકસેવા માટે ખડેપગે હાજર રહેનાર છે. આ અંગે માહિતી આપતા એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાના ધવલ પારેખે જણાવ્યું હતું કે હાલમાં જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, લોકોને ગુબ્બારા મારવા, જેમાં વાહન ચાલક પર ગુલાલ ફેંકવા જેવા અનેક કારણોને લીધે રોડ અકસ્માત નોંધાતા રહે છે. જેથી લોકોએ સાવચેતી રાખી આનંદ અને ઉલ્લાસ સાથે તહેવાર ઉજવવા જોઈએ અને કોઈપણ ઇમરજન્સીમાં એકસો આઠને કોલ કરવા અપીલ કરી છે.
લગભગ હોળીના દિવસે દરરોજની સરખામણીમાં ચોર્યાસીની જગ્યાએ ચોરાણું કેસો, એટલે કે લગભગ ટકાવારીમાં જોઈએ તો ચૌદ ટકા જેટલા કેસો, અને ધૂળેટીના તહેવારમાં ધૂળેટીના દિવસે લગભગ એકસો પાંત્રીસ કેસીસ, એટલે કે લગભગ સાઠથી એકસઠ ટકાનો જેટલો વધારો જોવા મળી રહ્યો દેખાઈ રહ્યો છે. તો આ વધતી ઇમરજન્સીને પહોંચી વળવા માટે ભરૂચ જિલ્લાની ઓગણીસે ઓગણીસ એમ્બ્યુલન્સ તૈનાત છે. એની અંદર દરેકની અંદર દવાનો પૂરતો સ્ટોક પહોંચાડી દેવામાં આવ્યો છે અને દરેક ઈએમટી પાયલોટની રજા કેન્સલ કરી એ લોકો ખડે પગે કોઈપણ ઇમરજન્સીને પહોંચી વળવા માટે તૈયાર છે. આ સાથે સાથે એકસો આઠ દ્વારા એક અપીલ કરવામાં આવી રહી છે કે કોઈપણ ઇમરજન્સી જેવી કે પોલીસ, ફાયર કે મેડિકલની જો આપને જણાય છે તો આંખ આડે કાન ના કરતા તરત જ એકસો આઠને ડાયલ કરશો. આ સિવાય પણ અત્યારે જે નવો ટ્રેન્ડ દેખાઈ રહ્યો છે કે લોકો ગંદા કાદવના પાણી, ઈંડા કે એનાથી પણ હોળી રમી રહ્યા છે, પ્લસ જે રસ્તે વાહન ચાલકો જતા હોય છે તેના પર ગુબ્બારાનો માર ચલાવી રહ્યા હોય છે. તો આ બધું કૃત્યને આપણે ટાળીએ કે જેથી કરીને આપણે કોઈપણ પ્રકારની ઇમરજન્સીને બોલાવી બોલાવવાનું ટાળીએ. આ છતાં પણ જો કોઈ પણ આપણે ઇમરજન્સી દેખાય તો એકસો આઠને ફોન કરજો. આ સાથે ખાસ કે અત્યારે જે નાના બાળકો જે હોળી ધૂળેટી રમી રહ્યા છે એમાં વાલીઓએ ખાસ ધ્યાન રાખવું અને બીજું કે મોપડ કે ચશ્મા પહેરીને પણ એ હોળી ધૂળેટી રમો કે જેથી કરીને જે અત્યારના રંગો છે આંખે આંખમાં કે મોઢામાં ના જાય. આ સાથે સાથે ખાસ કે કોઈ પણ ઇમરજન્સી દેખાય તરત એકસો આઠને કોલ કરો. એકસો આઠ આપની સેવામાં ખડે પગે હાજર છે.
હાલ મુસ્લિમ સમાજમાં વિશેષ મહત્વ ધરાવતો રમઝાન માસ ચાલી રહ્યો છે. ઇસ્લામમાં રહેમતોનો મહિનો એટલે કે રમઝાન માસ, જેમાં મુસ્લિમ સમાજના દરેક નાના ભૂલકાઓથી લઈને મોટા વ્યક્તિઓ રોઝા રાખી નમાઝ પઢી ખુદાની બંદગી કરતા હોય છે. ત્યારે અસહ્ય ગરમી પડી રહી છે ત્યારે પણ સતત ચૌદથી પંદર કલાક સુધી ભૂખ્યા તરસ્યા રહી રોજો રાખે છે અને ઇબાદત કરે છે. આવા કફોડા સમયમાં પણ ભરૂચના હમઝા સોહેલ મલેક રોજો રાખી ખુદાની બંદગી કરી લોકોના હકમાં દુઆઓ કરી રહ્યા છે. ભરૂચની સોએબ પાર્ક સોસાયટીમાં રહેતા મોહમ્મદ સામીએ પોતાના આઠમા જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી. મોહમ્મદ સામીએ અગાઉ પણ પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરતો હતો. કોરોનાની મહામારીના સમયે મોહમ્મદ સામીએ એક હજાર માસ્ક વેચી લોકોને કોરોનાથી બચવા માટે પ્રેરિત કર્યા હતા અને આ અગાઉના જન્મદિવસે ત્રણ કુવા પાસે આવેલ આંગણવાડીના બાળકો સાથે કેક કાપી અને તેઓને ગિફ્ટ આપી જન્મદિવસની ઉજવણી કરી હતી. જ્યારે આજરોજ મોહમ્મદ સામીએ ગરમીમાં ચાલતા બાળકો, જેને પગમાં ચપ્પલ ના હોય અને આટલી ગરમીમાં બાળકોના માથા પર કેપ ન હોય તેવા બાળકોને મોહમ્મદ સામીએ ચપ્પલ અને કેપનું વિતરણ કરી અનોખી રીતે પોતાના જન્મદિવસની ઉજવણી કરી હતી. મોહમ્મદ સામીએ દરેક બાળકોને પોતાના જન્મદિવસે કેક કાપી અને પાર્ટી દ્વારા પૈસો વેસ્ટ કરે છે તેના કરતાં લોકોને મદદ કરી પોતાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવે તેવી અપીલ કરી છે.
મારું નામ મોહમ્મદ સામી છે. આજે મારો આઠમો જન્મદિન છે. મેં આજે મારા જન્મદિન મેં રસ્તા ચાલતા છોકરાઓને મેં ચોક ચોકલેટ, કેપ ને ચપ્પલ આપી રહ્યા છે. મેં એવું ચાહું કે તમે બી તમારા જન્મદિન મેં ચોકલેટ ને ચપ્પલ, કેપ આવું છોકરાઓને વેચો.
દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની ધરપકડના વિરોધમાં ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડના વિરોધમાં સમગ્ર દેશમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, ત્યારે આજરોજ ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભરૂચના રેલવે સ્ટેશન બહાર આ કાર્યક્રમ યોજાવાનો હતો. જોકે આમ આદમી પાર્ટીના કાર્યકરો વિરોધ કરે તે પૂર્વે પોલીસ દ્વારા તેઓની અટકાયત કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના આગેવાનોની તેમના નિવાસસ્થાન અને વિવિધ વિસ્તારોમાંથી અટકાયત કરી લેવામાં આવી હતી. તો આ તરફ રેલવે સ્ટેશન નજીક ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
આજે અમારા ભરૂચના જિલ્લા પ્રમુખ, લોકસભાના ઇન્ચાર્જ અને ત્યાંના સ્થાનિક આગેવાનો એનો વિરોધ પ્રદર્શન કરવા માટે જઈ રહ્યા હતા, તો મને જાણવા મળ્યું છે કે પોલીસ દ્વારા પણ એમને ડિટેન કરવામાં આવ્યા છે. ત્યારે આવી જ રીતના લોકશાહીનું હનન થશે, લોકશાહી બચાવવા માટે દેશના લોકો આવનાર દિવસોમાં બહાર આવશે એવું હું માનું છું અને અરવિંદ કેજરીવાલજીને આવનાર દિવસોમાં ચોક્કસ ન્યાય મળશે એ પણ અપેક્ષા રાખીએ છીએ.
અંકલેશ્વરમાં ગત પાંચ ફેબ્રુઆરીના રોજ જીઆઈડીસીમાં પશુપતિનાથ મહાદેવ મંદિરમાં બે તસ્કરો ચોરીને અંજામ આપીને પાંચ કિલોગ્રામ ચાંદીનો નાગ, ગણપતિજીની મૂર્તિ અને તેઓનું આસન પાંચસો ગ્રામનું ચોરી કરી ફરાર થઈ ગયા હતા. રાત્રિના બે અઠ્ઠાવનથી ત્રણ ત્રીસ દરમિયાન તસ્કરો ગર્ભગૃહમાં પ્રવેશ કરી ચોરી કરી હતી, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી. પોલીસે ત્રણ પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી અને ભરૂચ એલસીબી પોલીસે ગત ચૌદમી માર્ચના રોજ ચોરીને અંજામ આપનાર રાજસ્થાનના રીઢાચોર હરીશ ઉર્ફે હરારામ માલી અને સિરોહી જાવલ ગામના ગોવિંદ કુયારામ રાણાને ઝડપી પાડ્યા હતા. હરીશ માલીએ પોતે ગોવિંદ સાથે મળીને પારસના કહેવાથી બાઇક લઈ અંકલેશ્વર આવ્યો હતો અને પશુપતિનાથ મંદિરમાં ચોરી કરી હતી, જે બાદ પારસ દ્વારા અમદાવાદના સુરેશ સોનીનો સંપર્ક કરી ચોરી કરેલ ગણેશજીની મૂર્તિ અને નાગ વેચી દીધા હતા. જે કબૂલાતના આધારે જીઆઈડીસી પોલીસે ચોરીનું ચાંદી એટલે કે ચાંદીનો નાગ અને ગણેશજીની પ્રતિમા ખરીદી કરનાર અમદાવાદના સોની સુરેશની ધરપકડ કરી અંકલેશ્વર લઈ આવી હતી. પોલીસે સોની પાસેથી ચોરી થયેલ ચાંદી રિકવર કરવા માટે રિમાન્ડની તજવીજ હાથ ધરી હતી. ઝઘડિયા પંથકમાં અકસ્માતોની વણથંભી વણઝાર યથાવત રહેતી હોય તેમ આજે ગોવાલી નજીક સતત બીજા દિવસે બે વાહનો ટકરાતા ત્રણ જેટલી વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થતા તેઓને સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. પ્રાથમિક વિગતો મુજબ એક ઇકો અને ફોર વ્હીલ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ઉલ્લેખનીય છે કે ચાર માર્ગીય બનાવેલા રોડ ઉપર કેટલાક સ્થળોએ એક સાઈડ ઉપર રોડનું કામ ચાલે છે, તેને લઈને એક જ સાઈડ ઉપર બંને તરફનો વાહન વ્યવહાર ચાલતો હોય સામસામે બે કાર ભટકાઈ હતી. અકસ્માતમાં ગાડીને મોટું નુકસાન થયું હતું. આ લખાય છે ત્યાં સુધી આ ઘટનામાં અત્યાર સુધી કોઈ પોલીસ ફરિયાદ લખાઈ નથી. જોકે ચર્ચાતી વિગતો મુજબ ઇજાગ્રસ્ત ત્રણ જેટલા ઈસમોને ગંભીર ઇજાઓ થઈ હતી. અકસ્માતની જાણ થતાં સ્થાનિક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બચાવ કામગીરી હાથ ધરી હતી. ઇજાગ્રસ્તોને ભરૂચ હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવાયા હોવાનું જાણવા મળ્યું હતું. અંકલેશ્વર તાલુકાના પીરામણ ગામેથી ભરૂચ એલસીબી પોલીસે બિનવારસી હાલતમાં ત્રીસ હજાર બસો રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી મોપેડ મળી કુલ રૂપિયા એક લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તો બીજી તરફ શહેર એ ડિવિઝન પોલીસે ભાંગવાડમાંથી રૂપિયા છવ્વીસ હજાર ઉપરાંતના વિદેશી દારૂના જથ્થા સાથે એક મહિલાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ એલસીબી પોલીસે અંકલેશ્વરમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી માહિતીના આધારે પીરામણ ગામના મોટા ફળિયામાં બાવળ નીચે મોપેડ પાસે બિનવારસી હાલતમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. એલસીબી પોલીસે રૂપિયા ત્રીસ હજાર બસોનો વિદેશી દારૂનો જથ્થો અને મોપેડ મળી કુલ રૂપિયા એક લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. બીજી તરફ શહેર એ ડિવિઝન પોલીસે મળેલી માહિતીના આધારે ભાંગવાડમાં લક્ષ્મીબેન વસાવાના ઘરે રેડ કરી રૂપિયા છવ્વીસ હજાર ચારસોનો વિદેશી દારૂનો જથ્થો કબજે કર્યો હતો અને લક્ષ્મીબેન વસાવાની અટકાયત કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
જેઓના લગ્ન ન થતા હોય તેવી મોટી ઉંમરના લોકોનો શિકાર કરતી ટોળકીને નસવાડી પોલીસે ઝડપી પાડી હતી. છોટાઉદેપુર નસવાડીના અયોધ્યાનગરમાં રહેતા કલ્પેશભાઈ પ્રજાપતિના સંપર્કમાં નસવાડીના ગુલામભાઈ મેમણ આવતા કલ્પેશભાઈએ ગુલામભાઈ મેમણને પોતાના લગ્ન વિશેની વાત કરી, મારા માટે કોઈ કન્યા હોય તો બતાવજો, મારે લગ્ન કરવાના છે. થોડાક દિવસ બાદ ગુલામભાઈ મેમણ દ્વારા મહારાષ્ટ્રના ઔરંગાબાદ શહેરમાં રહેતી પૂજા જાદવ નામની યુવતી બતાવવામાં આવી હતી. કલ્પેશભાઈ પ્રજાપતિને યુવતી ગમી જતા યુવતી પક્ષના લોકોને રૂપિયા એક લાખ એંસી હજાર આપીને પૂજા નામની યુવતીના લગ્ન નસવાડી ખાતે રહેતા કલ્પેશભાઈ પ્રજાપતિ સાથે કરાવી આપ્યા હતા. લગ્નના બે દિવસ બાદ રાતના સમયે પૂજા જાદવ નામની યુવતી ઘરેથી ભાગી જતા કલ્પેશભાઈ અને ઘરના લોકોને લગ્ન કરાવતી ટોળકીના હાથે ઠગાયા હોય તેવી આશંકા જતા નસવાડી પોલીસમાં ફરિયાદ કરી હતી. નસવાડી પોલીસ પીઆઈ વાઘેલા દ્વારા તપાસ કરતા બોગસ લગ્ન કરાવતી ટોળકીના બે સભ્યોને ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે લગ્ન કરાવનાર દલાલ ગુલામ મેમણ અને લગ્ન કરનાર યુવતી પૂજા જાદવને ઔરંગાબાદથી ઝડપી પાડ્યા હતા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
રંગોના તહેવાર હોળી ધૂળેટીમાં તહેવાર અને રંગોની પિચકારીનું વેચાણ ગત વર્ષ કરતાં હોળી ધૂળેટીના તહેવારમાં ઘરાકીમાં નોંધપાત્ર ઘટાડો. ભરૂચમાં લોકોમાં વૈદિક હોળીનો જ માહોલ જામતા લાકડાના વેચાણના વળતા પાણી. હોળીની સંખ્યામાં પણ વધારો, પરંતુ લાકડાનું વેચાણ ઓછું. લાકડાનો ભાવ ગત વર્ષ જેટલો છતાં પણ લાકડાના વેચાણમાં ઘટાડો. ભરૂચ લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા અને આમ આદમીના ઉમેદવાર ચૈતર વસાવાના એકબીજા ઉપર આક્ષેપ પ્રત્યાક્ષેપ. અંકલેશ્વરની પ્રતિન ચોકડી વિસ્તારમાંથી બિનવારસી હાલતમાં નવજાત શિશુ મળી આવ્યું. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે નવજાત શિશુને બાળકોની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડી બાળકને નવજીવન આપ્યું. ખાનગી હોસ્પિટલના તબીબે વિનામૂલ્યે સારવાર કરી માનવતાની મહેક પ્રસરાવી.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.